હું છેલ્લા ચાર દિવસથી અહીંયા બેઠી છું ને મારી માંગ એ છે કે મારું છાસરું આ છે તો મને ભરણ પોષણ ભરતા નથી. મેં એસપી સાહેબને, રાજકીય અને મારા સમાજને બધાને લેખિત અરજી આપી છે કે મને છેલ્લા આટલા વર્ષોથી અન્યાય અન્યાય થાય છે, ન્યાય મળ્યો નથી, એટલે હું મારા સાસરે જાઉં છું. પોલીસ સાથે આવી છું, પોલીસ પ્રોટેક્શન મારું ચાલુ છે. અહીંયા આવી તો સસરા તાળું મારીને ભાગી ગયા છે અને એને કીધું જ્યાં જવું હોય ત્યાં જાન, જે કરવું હોય એ કર. કૌશિકભાઈ વેકરિયા મારે હારે છે, મારું પોલીસ કંઈ બગાડી નહીં લે અને હું તારે ભરણ પોષણ ભરવાનું નથી અને મારા ઘરે તને કરવા દેવાનું. તાળું મારીને વહી ગયા છે સાહેબ.
આ વિપુલભાઈના ઘરના અહીંયા બેઠા છે ત્રણ દિવસથી, અન્ન જળ પાણી કાંઈ લેતા નથી અને મારે ઘરે ખાલી બ્રશ કરવા અને નાવા ધોવા આવે છે. અને હવે કાંઈ આ દયાબેનને થાહે તો એની જવાબદારી સરકારશ્રીની રહે. આ ત્રણ દી તો કાંઈ લીધું નથી, તો આ સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે, તો આને કોણ ન્યાય આપશે? તાત્કાલિક સરકાર પગલાં લે.